ન હોય વડીલ, આમ તો જો તમે કલર એનો કાળો ને ધોરો કલર હે અને ઓરીજનલ ગીર મુંડો. હવે તો ગોતવા જાવ તોય ન જડે વડીલ. એલા હે બાપા, આનું અડર તો જોવો તમે, ખાલી ટોપ અડરવાળી વસ્તુ છે હો. અને આ વસ્તુ હું તમારા હાટું જ લઈને આવ્યો છું, તો વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો નીચેના આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. તો તમે જે આ એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરું તો ગાયની તમે સિંગ પેટર્ન જુઓ, સાથે સાથે વાત કરું તો ગાયની તમે કાનકટ જુઓ, આગળ વાત કરીએ તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ જુઓ. હવે આ ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે તો જાંબલા ટાઈપ એટલે કે લીલા ટાઈપ કલર છે. ચારે ચાર જે થન છે એ ચારે આચર કાળા છે આ ગાયના. હવે આજે ગાય છે એમની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો વેતરની વાત કરીએ તો બીજું વેતર વિયાઈ ગયેલ છે. નીચે શું છે એવી વાત કરું તો નીચે સુંદર મજાની વાછડી છે. 2 દિવસ ત્યાં વિહાણી છે ને એક ટાઈમનું 7 લીટર જેટલું એટલે કે પર ડેનું 14 લીટર જેટલું આ ગાયને દૂધ આવે છે. હવે આ જે ગાય છે એની તમને કિંમત વિશે વાત કરવામાં આવે તો 80,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. હવે આ ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો વાંકાનેર અને ગામની વાત કરું તો કે ગામ કોઠીમાં જોવા મળે છે. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ, ત્યાંથી આગળ વધીએ તો આ બીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આ જે ગાય છે એની તમે સિંગ પેટર્ન જોવો, સાથે સાથે વાત કરું તો તમે ગાયની કાનકટ જોવો, આગળ વાત કરીએ તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ જોવો. કલર કોમ્બિનેશનની વાત કરું મિત્રો તો બ્લેક અને વ્હાઇટ કલર એટલે કે સફેદ અને કાળા કલરમાં આ ગાય છે. હવે આ જે ગાય છે હાઇટે વેલે લંબાઈ તો પૂરતી લાંબી જ છે. હવે આની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ને એ ગાય હાલ 2.5 મહિનાનો ગાયને ગાભ છે એમાં ગાયના જે માલિક છે એનું કહેવાનું છે. હવે આ ગાયની તમને કિંમત વિશે મિત્રો વાત કરવામાં આવે ને તો આ જે ગાય છે એ 25,000 રૂપિયાના માલિકે ગાયની કિંમત રાખેલ છે. અને ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે જિલ્લો સુરત અને ગામની વાત કરું તો કે મઢી ગામમાં આ ગાય જોવા મળી જાય છે. મિત્રો ટોપ વસ્તુ છે અને સારી વસ્તુ છે. હવે એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે આ ગાયની વાત પૂર્ણ કરીએ, ત્યાંથી હવે આગળ વધીએ તો આ જે તમે ગાય જોઈ શકો છો ત્રીજા નંબર ઉપરની, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરું તો ગાયની તમે કાનકટ જુઓ, ફેસ પ્રોફાઇલ જુઓ, સાથે સાથે વાત કરીએ તો તમે એની સિંગ પેટર્ન પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. હવે મિત્રો આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે તો હાલ આ 4 મહિનાની ગાય ગાભણ છે. વેતરની વાત કરીએ તો ચોથું વેતર છે અને વિહાય ત્યારે 5 લીટર જેટલું દૂધ આપે છે અને ફૂલ ગેરંટી સાથે આ ગાય આપવાની છે. એમાં જે ગાયના માલિક છે એનું કહેવાનું છે. કલર કોમ્બિનેશનની વાત કરશું તો ગીરની જે પ્યોરિટી કલર છે લાલ કલરમાં જ આ ગાય તમને જોવા મળી જાય છે. હવે મિત્રો ગાયને તો તમે ચેક કરી, પણ હવે આ ગાયની તમને કિંમત વિશે વાત કરું તો 12,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના જે માલિક છે
એણે આ ગાયની કિંમત રાખેલ છે. હવે આ ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો સુત્રાપાડા અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ગીર સોમનાથમાં આ ગાય તમને જોવા મળે છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને આપી દીધેલા છે. હવે આ ગાયની વાત પૂર્ણ કરીએ ને ત્યાંથી આગળ વધીએ તો તમે જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોવો મિત્રો. આવી સિંગ પેટર્ન બહુ ઓછી જોવા મળે છે, એટલે અત્યારે હાલ બહુ ઓછી જોવા મળવા માંડી છે. હવે એની તમે કાન કટ, એના કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે, એટલે કે લાલ કલરમાં ગાય છે મિત્રો. તમે આખે આખી ગાયને ચેક કરો મિત્રો, બોડી ગ્રોથ એને બધી રીતે બહુ સારી ગાય છે. હવે આ જે ગાય છે એના તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો ગાય ચોથું વેતર વિયા છે, 10થી 12 દિવસની ગાય કાચી છે, એટલે કે વિયાવાની વાર છે અને ગાયને 6 લીટર જેટલું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ ગાય જે છે એની તમને કિંમત વિશે વાત કરવામાં આવે તો 45,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. હવે આ ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે જિલ્લાની વાત કરીએ તો કે જિલ્લો બોટાદ, તાલુકાની વાત કરીએ તો તાલુકો ગઢડા અને ગામની વાત કરું તો સુરકામાં જોવા મળે છે. એ ગાયની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો મિત્રો, તમે જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ટોપ ગીર ગાય વેચાવા આવેલ છે. ગાયની તમે સિંગ પેટર્ન જોવો, ગાયને તમે ચેક કરો મિત્રો. હવે અત્યારે તો આ ગાય બહુ રેર ઓફ the rare જોવા મળે છે.
કલર કોમ્બિનેશનની વાત કરશું તો ગીરની જે પ્યોરિટી કલર આવે છે એ જ કલરમાં, લાલ કલરમાં છે. ટોપ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે વાત કરું તમને તો ગાયને ચોથું વેતર વિયા છે. હાલ 2થી 3 દિવસની કાચી છે, એટલે કે વિહાવાની વાર છે અને 8 લીટર જેટલું આ જે ગાય છે એ દૂધ આપી રહી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ ગાયની તમને કિંમત વિશે જો આપણે વાત કરશું તો કિંમતની વાત કરું તો 82,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈએ એ જ રીતે એના માલિકે કિંમત રાખેલ છે. હવે આ ગાય ક્યાં જોવા મળશે એ વાત કરીએ તો કે જિલ્લો બોટાદ અને તાલુકો ગઢડા, ગામની વાત કરું તો કે ગામ સુરકામાં આ ગાય જોવા મળે છે. એના માલિકના કોન્ટેક નંબર પણ મેં તમને આપી દીધેલા છે. તો હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરશું ને ત્યાંથી આગળ વધીએ તો મિત્રો, અહીંથી જે ગાયું છે એટલે કે ચારે ચાર વાછડિયું છે અને વાછડિયું પણ બહુ સારી છે. ઘણા ખરા મિત્રોને વાછડિયું લેવી હોય તો વાછડિયું બહુ સારી છે અને એક સાથે ચારે ચાર વાછડી આપવાની છે, એટલે કિંમતની અને ક્યાં જોવા મળશે એ વાત હું તમને કરી દેવાનો છું. હવે આ જે વાછડી છે એની તમને કલર કોમ્બિનેશનની વાત કરું તો લીલડા કલરમાં વાછડી છે. આની વાત પૂર્ણ કરીએ ને આગળ વધીએ તો તમે જે આ વાછડી જોઈ શકો છો, તો આજે આ વાછડી પણ વેચાવા આવેલ છે. વાછડીની વાત કરશું તો આ જે વાછડી છે એ હાઇટે વેલે લંબાઈએ તો સારું છે. વાછડીની તમે કાનકટ ચેક કરો. તો આ વાછડીને તમે ચેક કરી હવે આગળ વાત કરીએ તો તમે જે આ લીલડા કલરમાં વાછડી જુઓ મિત્રો, લીલડા કલરમાં પણ બહુ સારી વાછડી છે, હાઇટ સારી છે. પછી મિત્રો, આમાં કલર કોમ્બિનેશનની વાત કરીએ તો લાલ છે ટોપ, જાંબલામાં છે, લીલડામાં છે, કાબરા કલરમાં છે. તો મિત્રો, આ ચારે ચાર કલરમાં વાછડિયું છે. હવે તમને આ વાછડિયુંની કન્ડિશન વિશે જણાવું તો કે ઉંમરની જે કંઈ વાત છે વાત કરું તો આ પહેલાં તો તમે આ વાછડીને ચેક કરો મિત્રો, આખી કાળી છે, જેડ બ્લેક અને કપાળે સફેદ ટીલું છે અને આવા કલરમાં ઘણા ખરા મિત્રો વાછડી ગોતતા હોય છે. હવે આ વાછડીની વાત કરીએ તો એક વાછડી આડેગાળે કે એક વર્ષના આડાગાળાની ઉંમરની વાછડીયું છે ચારે ચાર જે છે. હવે આની તમને કિંમત વિશે વાત કરવામાં આવે ને તો 44,000 રૂપિયા ચારે ચારનાની, એકની કિંમત લઈએ તો 11,000 રૂપિયાની આજુબાજુ કિંમત રાખેલ છે એના માલિકે. હવે આ ક્યાં જોવા મળશે વાત કરું તો કે જિલ્લો સુરત અને ગામ મઢીમાં જોવા મળે ને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને આપી દીધેલા છે. હવે ચેનલને જો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એને એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. હવે તમારા કામ માટેની વાત હું તમને કરવા જઈ રહ્યો છું. જો તમારે પણ તમારું પશુ વેચવું હોય ને આ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો આવી રીતે મૂકવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં ખાસ કરીને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે આ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર તમારા પશુનો વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.